નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, વાર છે સોમવાર. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો દેશમાં સૌપ્રથમ વખત સુરતમાં ઘરે ઘરે ક્યુઆર કોડ લગાવવામાં આવશે. ત્યારે આગળ વાત થશે, વરરાજાએ ગીત ગાયું, શંકર મહાદેવન પણ ચોંકી ગયા હતા. આગળ વાત થશે, મહાકુંભમાં પચીસ કિલોમીટર સુધી મહાજામ સર્જાયો હતો. ત્યારે વાત થશે, ભારતને કોઈ પૈસા મળ્યા નથી, અમેરિકન અખબારનો ખુલાસો થયો છે. ત્યારે વાત થશે, સમૂહ લગ્નના નામે છેતરપિંડી કેસમાં મોટી અપડેટ આવી ગઈ છે. આગળ વાત થશે, અનિલ અંબાણીની આ કંપની ચાર દિવસ પછી વેચાઈ જશે. ત્યારે વાત થશે, હું મારા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ તેમને સોંપી દઈશ તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. ત્યારે વાત થશે, દરેક ગુજરાતીએ ચાલુ વર્ષે રૂપિયા વીસ હજાર ચારસોનો ટેક્સ ચૂકવ્યો છે. ત્યારે વાત થશે, એક મહિનાનું સાતસો ને નવ્વાણું કરોડનું લાઇટ બિલ આવ્યું હતું. વાત છે ઉત્તર પ્રદેશની. ત્યારે આગળ વાત થશે, ટ્રમ્પની ધમકીથી ફાર્મા કંપનીઓ પર મોટું સંકટ જોવા મળ્યું છે. ત્યારે વાત થશે, સમૂહ લગ્નોત્સવમાં હાજર રહ્યા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ. વાત છે મહેસાણાની. ત્યારે આગળ વાત થશે, જલારામ બાપાની એકસો ને ચુમ્માલીસમી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી. આગળ વાત થશે, અમદાવાદના રસ્તાઓ થયા છે સુમસામ. ત્યારે આગળ વાત થશે, શિવરાત્રિના મેળામાં પહેલા દિવસે શ્રદ્ધાળુઓ થાક્યા હતા. ત્યારે આગળ વાત થશે, સેન્ટ્રલ જેલમાં બંધ કેદીઓને બોર્ડની પરીક્ષાનો ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે વાત થશે, અંબાલાલ પટેલની સૌથી મોટી અને અગત્યની આગાહી સામે આવી ગઈ છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં કમોસમી વરસાદ થઈ શકે છે. ફેબ્રુઆરીના અંતમાં અને માર્ચના બીજા સપ્તાહમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. બે વખત વરસાદી વાતાવરણ સર્જાવાની શક્યતા રહેશે, જેના પગલે અનેક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. આ આગાહીને લઈને ખેડૂતોમાં ફરી એકવાર ચિંતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેન્ટ્રલ જેલમાં બંધ કેદીઓને બોર્ડની પરીક્ષાનો ઉત્સાહ. ચાલુ વર્ષે બોર્ડની પરીક્ષામાં ધોરણ દસમાં ચાર અને ધોરણ બારમાં ચાર વિદ્યાર્થીઓ જેલમાંથી પરીક્ષા આપશે. જેલ સત્તાધીશોના જણાવ્યા પ્રમાણે વ્યક્તિના વિકાસ માટે વાતાવરણ મહત્વનું છે. જેલોમાં આ વાતાવરણ પૂરું પાડવામાં આવે છે. જ્યારે તે સમાજમાં જાય ત્યારે તેણે સમય બરબાદ કર્યો તેમ ન લાગે. આમ થવાથી જે બહાર નીકળ્યા બાદ સીધો સમાજમાં ભળી જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિવરાત્રિના મેળા પહેલા દિવસે જ શ્રદ્ધાળુઓ થાકી ગયા. મહાશિવરાત્રિના મેળામાં પ્રથમ દિવસે આરોગ્ય તંત્રના દસેક હેલ્થ પોઈન્ટ પર બસો ને અડસઠ વ્યક્તિઓએ શરદીની સારવાર લીધી હતી, જ્યારે ચારસો ને અડતાલીસ વ્યક્તિઓને શરીરના દુખાવાની દવા આરોગ્ય સ્ટાફ દ્વારા આપવામાં આવી હતી. તળેટીમાં રાત્રે, સવારે અને બપોરે મિશ્ર ઋતુની અસર જોવા મળતી હોય છે. બપોરના અરસામાં વધારે પાણીની જરૂરિયાત રહે છે. તંત્ર દ્વારા પૂરતા પાણીની વ્યવસ્થા કરીને પાણીની ગુણવત્તા પણ ચકાસવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના રસ્તાઓ થયા છે સુમસાન. દુબઈમાં ભારત અને પાકિસ્તાનની મેચ રમાઈ હતી, ત્યારે મેચને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. તો બીજી બાજુ અમદાવાદ શહેરના રસ્તાઓ પર લોકોની અવરજવર પણ ઘટી ગઈ હતી. લોકોના પોતાના પરિવાર સાથે ઘરમાં ભારત અને પાકિસ્તાનની મેચ જોઈ હતી. તો પોલીસ દ્વારા શહેરના ઘણા વિસ્તારોમાં પેટ્રોલિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જલારામ બાપાની એકસો ને ચુમ્માલીસમી પુણ્યતિથિની ઉજવણી. હિંમતનગરના ડેમાઈ રોડ સ્થિત જલારામ મંદિરે જલારામ બાપાની એકસો ને ચુમ્માલીસમી પુણ્યતિથિનું આયોજન થઈ ગયું. આ ઉજવણીમાં સમૂહ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ આરતીમાં એક સાથે પચાસથી વધુ યજમાન અને તેમના પરિવારજનોએ આરતી ઉતારી હતી. આરતી બાદ સૌ ભક્તો માટે મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. મંદિર પરિસરમાં એક નવું આધુનિક વીરબાઈમાં ભોજનાલય નિર્માણાધીન થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સમૂહ લગ્નોત્સવમાં હાજર રહ્યા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નારોલા ખાતે ચાવડા, ડાભી અને રાઠોડ રાજપૂત સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન થયું, જેમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. અહીં તેમણે નવ દંપતીઓને શુભકામના અને આ આયોજન સાથે જોડાયેલા સૌને અભિનંદન પાઠવ્યા હતા. સીએમએ કહ્યું છે કે રાજપૂત સમાજની વૈભવી સંસ્કૃતિ રહી છે. સમાજ સામાજિક એકતા, સંપ અને સહયોગથી આવા આયોજનોમાં ઉત્તરોત્તર સફળતા મેળવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની ધમકીથી ફાર્મા કંપની ઉપર સંકટ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફાર્મા કંપનીઓને ઉત્પાદન યુનિટ અમેરિકામાં શિફ્ટ કરવાની સલાહ આપી છે, નહીંતર ઊંચા ટેરિફનો સામનો કરવા તૈયાર રહેવું પડશે. ભારતની ફાર્મા નિકાસમાં એકત્રીસ ટકા હિસ્સો અમેરિકાનો છે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતે સત્યાવીસ પોઈન્ટ નવ અબજ ડોલરની દવાઓ અમેરિકા મોકલી હતી. ટ્રમ્પની આ નીતિ ભારતીય કંપનીઓ માટે ખતરોના સંકેત આપી રહી છે, જેનાથી શેર બજારમાં પણ હલચલ મચી શકે છે. આવું થાય તો મોટું નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક મહિનામાં સાતસો ને નવ્વાણું કરોડનું લાઇટ બિલ આવ્યું છે. ઉત્તર પ્રદેશમાં વીજળી વિભાગના અજબ ગજબ કારનામું સામે આવ્યું છે. ઉત્તર પ્રદેશના આઝમગઢ જિલ્લામાં તાજેતરમાં એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અહીં વીજળી વિભાગે એક ગ્રાહકને એક મહિનાનું સાતસો ને નવ્વાણું કરોડનું બિલ આપ્યું છે. આટલું મોટું બિલ જોઈને તે માણસ ચોંકી ગયો. ગ્રાહકે આ અંગે વિભાગને ફરિયાદ કરી, પરંતુ બિલ હજુ સુધી સુધારવામાં આવ્યું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દરેક ગુજરાતીએ ચાલુ વર્ષે રૂપિયા વીસ હજાર ચારસોનો ટેક્સ ચૂકવ્યો છે. ગુજરાત વિધાનસભામાં બજેટ સત્ર ચાલી રહ્યું હતું. આ વચ્ચે મળતી માહિતી પ્રમાણે દરેક ગુજરાતીએ ચાલુ વર્ષે વીસ હજારને ચારસો રૂપિયાનો ટેક્સ ચૂકવ્યો છે. હવે પછી આવનારા વર્ષોમાં દરેકે એકવીસ હજાર આઠસો ને નેવું રૂપિયા ટેક્સ ભરવો પડશે. રાજ્યની આવકોમાં સ્ટેમ્પ ડ્યુટી, રજિસ્ટ્રેશન પેટે સૌથી વધુ આવક થઈ છે. સરકાર દ્વારા અગિયાર કરવેરા થકી આગામી વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં એક લાખ અઠ્ઠાવન હજાર ચારસો ને બ્યાસી કરોડ રૂપિયા વસૂલશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હું મારા સોશિયલ મીડિયા એકાઉન્ટ તેમને સોંપી દઈશ તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. પીએમ મોદીએ મન કી બાત કાર્યક્રમમાં કહ્યું હતું કે આ વખતે મહિલા દિવસે હું એક પહેલ કરવા જઈ રહ્યો છું, જે આપણી મહિલા શક્તિને સમર્પિત હશે. આ પ્રસંગે હું મારા એક્સ અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ્સ દેશની કેટલીક પ્રેરણાદાયી મહિલાઓને એક દિવસ માટે સોંપીશ, જેમણે વિવિધ ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરી છે. આઠ માર્ચે તે દેશવાસીઓ સાથે પોતાનું કામ અને અનુભવો શેર કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનિલ અંબાણીની આ કંપની ચાર દિવસ પછી વેચાઈ જશે. અનિલ અંબાણીની દેવા હેઠળ દબાયેલી કંપની રિલાયન્સ કેપિટલ હવે આગામી થોડા દિવસોમાં ઇન્ડસઇન્ડ ઇન્ટરનેશનલ હોલ્ડિંગ્સ લિમિટેડનો ભાગ બનશે. નેશનલ કંપની લો ટ્રિબ્યુનલે રિલાયન્સ કેપિટલને હસ્તગત કરવા માટે આઈઆઈએચએલની વિનંતી સ્વીકારી છે. આનાથી આઈઆઈએચએલ માટે છવ્વીસ ફેબ્રુઆરી સુધીમાં રિલાયન્સ કેપિટલને હસ્તગત કરવાનો માર્ગ મોકળો થયો છે. અનિલ અંબાણીની કંપની દેવાના કારણે નાદાર થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સમૂહ લગ્નના નામે છેતરપિંડી કેસમાં અપડેટ. રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડી થઈ હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. આ કેસમાં ત્રણ આરોપી હજુ ફરાર છે. મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલા બે મહિનાથી ઉઘરાણી કરાવતો હતો. આયોજકોએ સમૂહ લગ્નના નામે તેતાલીસ પોઈન્ટ સાડત્રીસ લાખ રૂપિયા ઉઘરાવ્યા હતા. આ સમગ્ર મામલે પોલીસે ત્રણ આરોપીઓને પકડી પાડ્યા છે, પરંતુ હજુ પણ મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલા સહિત ત્રણ આરોપીઓ ફરાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતને કોઈ પૈસા મળ્યા નથી તેવો અમેરિકન અખબારનો ખુલાસો છે. અમેરિકન અખબાર વોશિંગ્ટન પોસ્ટે ડોનાલ્ડ ટ્રમ્પે દાવાને ફગાવી દીધો છે, જેમાં તેમણે કહ્યું છે કે ભારતને અમેરિકન એજન્સી યુએસએઆઈડી તરફથી મતદાન માટે એકવીસ મિલિયન ડોલરનું ભંડોળ આપવામાં આવ્યું હતું. અખબારે તેના અહેવાલમાં જણાવ્યું હતું કે આવો કોઈ કાર્યક્રમ રેકોર્ડ પર નથી. ખરેખર આ ભંડોળ બાંગ્લાદેશ માટે હતું. ભારતમાં ચૂંટણી સંબંધિત કોઈપણ પ્રોજેક્ટ માટે અમેરિકા દ્વારા કોઈ ભંડોળ આપવામાં આવ્યું ન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં પચીસ કિલોમીટર સુધી મહાજામ. મહાશિવરાત્રિ મહાકુંભમાં છેલ્લું સ્નાન છે. આવી સ્થિતિમાં મોટી સંખ્યામાં ભક્તો પ્રયાગરાજ પહોંચી રહ્યા છે, જેના કારણે અહીં ભારે ટ્રાફિક જામ થયો હતો. પચીસ કિલોમીટર સુધી રસ્તા પર વાહનો ધસડાઈ રહ્યા હતા. જામના કારણે વૃદ્ધો, બાળકો અને મહિલાઓને સૌથી વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોએ ઘરમાં નજરકેદ થયા છે. મહાકુંભમાં જતા શ્રદ્ધાળુઓની સુવિધા માટે પોલીસ વહીવટીતંત્ર સંપૂર્ણપણે સતર્ક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરરાજાએ ગીત ગાયું, શંકર મહાદેવ પણ ચોંકી ઉઠ્યા. એક લગ્ન સમારંભમાં પહોંચેલા પ્રખ્યાત ગાયક શંકર મહાદેવે મજાકમાં વરરાજાને તેમનું પ્રખ્યાત ગીત બ્રેસલેસ ગાવાનું કહ્યું. વરરાજાએ ગાવાનું શરૂ કરતા જ બધા આશ્ચર્યચકિત થઈ ગયા. વરરાજાનો અવાજ અને શૈલી એટલી અદ્ભુત હતી કે શંકર મહાદેવન પણ ચોંકી ગયા અને તેમને ગળાવે લગાવી દીધા. આ ખાસ ક્ષણ કેમેરામાં કેદ થઈ ગઈ હતી અને આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં સૌપ્રથમ સુરતમાં ઘરે ઘરે ક્યુઆર કોડ લાગશે. સુરત મહાનગરપાલિકા દેશમાં સૌપ્રથમવાર ઓગણીસ લાખ ઘરોમાં ક્યુઆર કોડ લગાવશે, જેનાથી વાહકજન્ય રોગોનું રિયલ ટાઈમ મોનિટરિંગ શક્ય બનશે. મેન્યુઅલ ડેટા એન્ટ્રીની બદલે હવે મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા રોગોની તાત્કાલિક માહિતી મળશે અને ઝડપી પગલાં લઈ શકાશે. મહાનગરપાલિકાએ આ પ્રોજેક્ટની જાહેરાત બજેટમાં પણ કરી છે. ભવિષ્યમાં ક્યુઆર કોડ દ્વારા અન્ય રોગોની માહિતી પણ એકત્ર કરવાનું આયોજન છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.